સંસાર સાગરમાં પ્રભુ સંચર્યો, થઈ પુણ્ય રાશિ એકઠી ત્યારે જિનેશ્વર તું મળ્યો. પણ પાપ કર્મ ભરેલ મેં સેવા સરસ નવયાદરી, શુભ યોગને પામ્યો છતાં મેં મૂર્ખતા બહુ કરી. અનંતકાળના આપણા પરિભ્રમણની અંદર બધું જ સરળ છે, બધું સહેલું છે, પણ એક પરમાત્મા પ્રાપ્ત કરવા અને પરમાત્માના આજ્ઞાનું પાલન કરવું બહુ અઘરું છે. પણ પાપ કર્મ ભરેલ મેં સેવા સરસ નવ આદરી. સેવાનો અર્થ અહીંયા પગચંપી કરવી એવો નથી, પણ સેવાનો અર્થ છે પરમાત્માની આજ્ઞા પ્રમાણે જીવન જીવવું, એનું નામ છે સેવા. અત્યાર સુધી અનેક અનેક લોકોની આપણે ગુલામી કરી, પરાધીનતા સેવી અને સેવાઓ કરી. નોકર થઈ અને બોસની આજ્ઞાનું પાલન કર્યું, પતિ થઈને પત્નીની આજ્ઞાનું પાલન કર્યું, થોડા મોટા થયા અને છોકરા છોકરી કે એમ આપણે કરવું પડ્યું.
જી.
અનેક અનેક અનેકની ગુલામી પરાધીનતાઓ વેઠી, પણ આ ગુલામી પરાધીનતા કે સેવાની અંદર આપણા આત્માનું કશું વળ્યું નહીં. ખરેખર પરાધીન થવાનું હતું દેવ અને ગુરુને, ખરેખર આજ્ઞા પાલન કરવાની હતી દેવ અને ગુરુની, ખરેખર સમર્પિત થવાનું હતું દેવ અને ગુરુને. અંગ્રેજીમાં સરસ મજાની કહેવત છે, Those who want to please all will please none. બધાને ખુશ કરવાનો જે પ્રયત્ન કરે છે, દુનિયામાં કોઈને ખુશ કરી શકતા નથી. અને આપણા જીવનની અંદર છેક મોટી ઉંમર સુધીની આપણી એક જ વિભાવના કહો કે વ્યવહાર કહો, બધાને ખુશ રાખો.
જી.
આપણે આપણી જાતને ખુશ રાખી શકતા નથી તો બીજાને શું ખુશ રાખી શકવાના હતા? સિત્તેર સિત્તેર ને પંચોતેર વર્ષની ઉંમર સુધી લગ્નના વ્યવહારોમાં જવું, ભાઈ આપણે જઈએ તો સામેવાળાને ખુશી થાય ને. દરેક વખતે દરેક વ્યવહારોમાં સામેવાળી વ્યક્તિને ખુશ રાખવાના આપણા પ્રયત્ન છે, પત્નીને ખુશ રાખવાના પ્રયત્ન છે, ખુશ રહેશે તો આપણને સુખ આપશે.
જી.
બોસને ખુશ રાખવાના પ્રયત્ન છે, આપણી નોકરી ટકી રહેશે. દુનિયામાં ક્યાંય પણ તમે જાઓ, સામે વ્યક્તિ મારાથી ખુશ રહે. પણ આજ સુધીની આપણી મૂર્ખામી એવી છે કે આપણા ગુરુ આપણાથી ખુશ રહે અને આપણા પ્રભુ આપણાથી ખુશ રહે, આવો વિચાર સુદ્ધા આપણને આવ્યો નથી.
જી.
શાસ્ત્રકાર ભગવંતો એમ કે છે, ગુરુને ખુશ રાખવા બહુ મોટી સાધના છે. ગુરુને ખુશ રાખવા એ સર્વશ્રેષ્ઠ સાધના છે. અને દેવ અને ગુરુ જો આપણાથી ખુશ ન રહેતા હોય, આખી દુનિયા ખુશ રહેતી હોય તો પણ કોઈ કામનું નથી. ચાર જ્ઞાનના ધણી, અનંત લબ્ધિના સ્વામી હોવા છતાં પણ ગૌતમ સ્વામી પ્રભુની એક જ ભાવના હતી, પ્રભુ મારાથી ખુશ રહે. અને કોઈ પણ સાચો શિષ્ય હોય એની આખા જીવનની સાધનાનો આહાર દાજ હોય, મારા ગુરુ મારાથી ખુશ રહે, બીજું કંઈ જોઈએ નહીં. ગુરુને ખુશ રાખવાની સાધના શ્રેષ્ઠ પણ છે અને કઠણ પણ છે. શ્રેષ્ઠ એટલા માટે છે કે થોડી સાધનાથી અનેક ગણું ફળ મળે છે, અને કઠણ એટલા માટે છે કે એમાં આપણે આપણી ઈચ્છાના બલિદાન દેવાના છે, આપણી સ્વતંત્રતાના બલિદાન દેવાના છે અને આપણી અપેક્ષાઓના બલિદાન દેવાના છે. પૂર્ણ ડેડિકેશન, ફૂલ્લી ડેડિકેટેડ થવાનું છે. તમે જેમ કહો એમ, બીજો મારે કોઈ વિચાર કરવાનો નથી. ગૌતમ સ્વામીને પ્રભુએ કીધું, જાઓ ઓલા ખેડૂતને પ્રતિબોધ કરવા. ઓકે તહતી મારા જેવો પચાસ હજારનો ગુરુ અને એને તમે ખેડૂતને પ્રતિબોધ કરવા મોકલો? આવું કામ તો મારો છેલ્લામાં છેલ્લો ને નાનામાં નાનો શિષ્ય પણ કરી શકે. હા, પણ ગૌતમ સ્વામીને મન કામ શું છે એનું મહત્વ નથી, પણ કામ કોણે બતાવ્યું છે એનું મહત્વ છે.
એમાં
આપણે આપણા સ્ટેટસની અંદર ગુલતાન છીએ. અમે તમને કહીએ મનુભાઈ કે દેરાસરનું કે આપાસરાનું ઝાડુ કાઢવાનું છે, એક સેકન્ડમાં બેસી જાઓ ને, મારા સાહેબનું ચસકી ગયું લાગે છે. એ તો કામ ઓલા માણસનું છે, દસ હજારના પગારદાર માણસનું. We are trustee, અમે તો શેઠ છીએ, અમે તો ટ્રસ્ટી છીએ, આ અમારું કામ છે. તમારામાં એટલી અક્કલ નથી, કામ કયું છે એ મહત્વનું નથી, પણ કામ કીધું છે કોણે એનું મહત્વ છે.
એ મહત્વ છે.
ગુરુ મહારાજ એક ટપાલ નાખવા પણ આપે અને સાડા ત્રણ કરોડ રોમ રાજી વિકસવર થઈ જાય ત્યારે સમજવાનું કે આ ગુરુ ભક્તિ છે. અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરી મહારાજ કહેતા હતા કે પિંડવાડાની અંદર એક મહારાજ સાહેબે ખાલી એક શ્રાવકને પોસ્ટ કાર્ડ નાખવા આપ્યું અને આ શ્રાવકના સાડા ત્રણ કરોડ રૂવાડા ઊભા થઈ ગયા. ગુરુદેવે મને કામ બતાડ્યું, ગુરુ મહારાજની સેવાનો લાભ મને મળ્યો. આ જીવનની અંદર ઉગ્ર સંયમની સાધના તો હું નથી કરી શકતો, પણ જે આવી ઉગ્ર સંયમની સાધના કરે છે એની આ સેવાનો લાભ મને મળી ગયો. આના દ્વારા પણ અંદરમાં રહેલા ચારિત્ર મોની કર્મના ભૂક્કે ભૂક્કા બોલાઈ જતા હોય છે અને એક સમયે આ ચારિત્ર આપણા ઉદયમાં આવતું હોય છે.
ભૂખે ભૂક્કા બોલ
કામ મહત્વનું નથી, કામ કોનું છે એ મહત્વનું છે, કામ કેવા ભાવથી તમે કરો છો એ મહત્વનું છે.
એમ
ઘરે અમે તમારે ઘરે ઓરવા માટે આવીએ, તમે કદાચ મીઠાઈના પાંચ સાત ટુકડા પણ વગર ભાવે ઓરાવો અને લુખી રોટલી એક ભાવ સાથે ઓરાવો, કોનું ફળ વધારે?
રોટલી વાળી
એક રોટલી કેમ ન ઓરાવો, લુખી કેમ ન ઓરાવો, પણ ભાવ જોઈએ.
ભાવથી ભાવથી
ખાલી ભીખ માંગીને મેળવેલી ખીર, માં ક્યાંકથી દૂધ લઈ આવી, ક્યાંકથી શક્કર લઈ આવી અને ખીર બનાવીને દીકરાને આપે અને એ વખતે વોરાવે.
ખીર લાવે
હવે ભીખ માંગેલી છે, પોતાની પણ નથી, પહેલી વખત મહાત્મા આવે છે, માસકમણના પારણે છે, જૈન પણ નથી, જિંદગીમાં ક્યારે વોરાવેલું પણ નથી, પણ એક જ છે, આ મહાત્મા છે અને મારા કરતા ઊંચા છે.
નથી. જી
એક વાત ખ્યાલમાં રાખજો, અમે પણ બધા છદમસ્ત છીએ, નાના મોટા દોષો તો અમારામાં પણ હોય, પણ તમારી જો કાગડાની દ્રષ્ટિ હશે, દોષો જ જોયા કરશો તો તમે મરી જવાના.
જી
આ એક જ વિચારવાનું છે, ગમે તેમ તો એ આપણા કરતા ઊંચા છે, આપણા કરતા મોટા છે, આપણા કરતા મહાન છે, આપણા કરતા વધારે સાધક છે.
આપણા ગુરુ છે
મહાવીરની પછેડી ઓઢી છે, ચાર દિવાલની વચ્ચે સાધના કરે છે, છદમસ્તે છે ભાઈ. નાના મોટા દોસ્તો કોઈનામાં પણ હોઈ શકે.
હોય
આ ભાવના હશે તો તમે તરી જવાના. અને મારા સાહેબ તો સ્પીકરમાં વાત કરે, અરે મારા સાહેબનું તો જે થશે પણ તમે મરી જવાના. આ સમય છે, સમય છે, ચાલ્યા કરે. અને આપણે આ તો ઠીક છે, બાકી સમીકરણ માંડવું હોય ને તો એક જ વાત, સૌના કરમ સૌને ભારે, ભેંસના શિંગડા.
બરાબર ભેંસને ભારે
આપણે શું ભાઈ, જે કરશે એ ભરશે. આપણે તો થાય એટલી અનુમોદના કરવાની, થાય એટલું સારું જોવાનું, આનાથી વધારે કંઈ નહીં. જૈન નતો છતાં ભરવાડે મહાત્મા, કેવા મહાત્મા કેવો લાભ, કેવા મહાત્મા કેવો લાભ. શું ઓરાયું તું ભાઈ?
ખીર ખીર ખીર
એક વાટકી ખીર ખાલી, સી એક વાટકી ખીર, રિઝલ્ટ તમે જુઓ, દેવલોક, શાલીભદ્રના અવતાર, નવ્વાણું પેટીઓ, કેટલાથી ભાઈ?
આવતા પેટીઓ
આટલા માત્રથી.
<laughs>
સંપ્રતિ મહારાજાના આગલા ભાવમાં ભિખારી હતો, છે ને સંપ્રતિ મહારાજાની પ્રતિમા ત્રેવીસો વર્ષ પહેલા ભરાવેલી લાખો કરોડો પ્રતિમા આજે જ્યાં ખોદો ત્યાં સંપ્રતિ મહારાજાના અવશેષો નીકળે.
હા હા, બરાબર છે. છે. તો નીકળતા હોય છે.
આર્ય સુવસ્તી ગિરિના ઉપદેશથી સંપ્રતિ મહારાજાએ આખી દુનિયામાં શું કામો કર્યા હશે તમને કદાચ ખબર નહીં હોય. ભારતમાં જ નહીં પણ ભારતથી માંડીને આખા વિશ્વમાં યુએસ સુધી જૈન ધર્મ વ્યાપેલો હતો.
જી.
જૈન ધર્મની સમૃદ્ધિઓ હતી ઓનલી because of સમ્રાટ અશોક, સમ્રાટ કુણાલ અને સમ્રાટ સંપ્રતિ. હજારો માણસોને તૈયાર કરી દેશ વિદેશોમાં મોકલી જૈન ધર્મના પ્રચારો કર્યા હતા. કદાચ તમને ખબર નહીં હોય, આજે એંસી વર્ષ પહેલાં લખાયેલી બુકો અમે વાંચીએ અને એમાં યુએસમાંથી નીકળેલી પ્રતિમાઓના લાઈવ ફોટાઓ પણ પુરાવા સાથે જોવા અમને મળે. ઓસ્ટ્રિયાના જંગે હંગેરીની અંદરથી પણ બુડાપેસ્ટમાં ખેડૂત કોઈ ખેતર ખેડતો હોય અને એમાંથી મૂર્તિઓ નીકળે, ફોટાઓ જોઈએ, સ્તબ્ધ થઈ જવાય.
નીકળે.
ક્યાં ભાઈ આ બુડાપેસ્ટને હંગેરીને ઓસ્ટ્રિયા, એમાંથી પણ અમારા પરમાત્માના શાસનના અવશેષો નીકળે. શું આ સંપ્રતિ મહારાજાએ કામ કર્યા હશે? અને આજે આપણી દુઃખદ વાત એ છે કે આ સ્મરણો આપણે સાચવી પણ શકતા નથી.
નથી.
એમણે સર્જન કર્યા, આપણે રક્ષણ પણ કરી શકતા નથી.
નથી.
હજારો આપણા મંદિરો આજે મસ્જિદોની અંદર કન્વર્ટ થઈ ગયા છે.
પરિવર્તન.
જોઈ જોઈને લોહી બાળવા પડે એવી પરિસ્થિતિઓ છે. અત્યારે આપણી હાલત સર્જનમાં સુરા અને રક્ષણમાં અધૂરા, એના જેવી આપણી હાલત છે. દસ કરોડનું દેરાસર બનાવવું હશે, દસ જણા તૈયાર થઈ જશે. પાલીતાણા ઉપર પરમાત્માની મૂર્તિ ખંડિત થશે અને આપણે મજેથી કઢાયા દૂધ પીતા હોઈશું. આવી દુઃખદ અવસ્થાઓ આપણી છે. આપણી મૂળ વાત એ છે કે આ સંપ્રતિ મહારાજાએ પણ આગલા ભવમાં પેટ ભરવા માટે દીક્ષા લીધી. શેના માટે?
પેટ ભરવા માટે.
જૈન શાસનના એક એક નાના યોગની પણ તાકાત છે કે તમે ભાવથી સેવો, નિષ્પૃહ ભાવથી સેવો, નિરાશંસ ભાવથી સેવો. યોગ કયો છે, કેટલો છે એનું મહત્વ નથી, પણ યોગને તમે કેવા ભાવથી સાધો છો.
એની
ચંદ્રપ્રભ સ્વામી ભગવાન, એને તમે ખાલી આમ આમ ભાવથી નવાંગે પૂજા કરો ને, આમ એક એક ટીલું મૂકો અને એમ થાય કે શું મારા પરમાત્મા શુદ્ધ બુદ્ધ નિરંજન નિરાકાર સ્ફટિક જેવા કર્મ રહિત સિદ્ધાર્થમાં મોક્ષની અંદર ગયેલા, અને આ સ્પર્શથી મારા હૃદયમાં એવો કરંટ આવે કે હું પણ પરમાત્માની નજીક પહોંચી જાઉં.
જવું.
પણ આપણી બુદ્ધિ આપણને આડે આવે છે.
જી.
આવે છે કોઈ દિવસ આવા ભાવ? રૂટીન મુજબ પૂજા કરીને આવી ગયા. બરોડાની અંદર એક છોકરો હતો, બે ભાઈ હતા, જેને જિંદગીમાં ક્યારેય પૂજા કરી નથી. ભગવાન શું એ પણ ખબર નથી. ચોમાસું અમે કર્યું, સંપર્કમાં આવ્યો. ધીરે ધીરે એને સમજાયું, બેટા તમે પૂજા કરો, પૂજાથી બહુ લાભ થશે. ચોકલેટ તો બતાવવી પડે, પૂજા કરશો તો પરીક્ષામાં પહેલો નંબર આવશે.
બરાબર.
છોકરાઓની ચોકલેટ આ ઇનોસન્સી. પૂજા કરતા થયા, પંદર દિવસ પૂજા કરી અને આ બે દીકરા મારી પાસે, મારા સાહેબ મિરેકલ મિરેકલ મિરેકલ. મેં કીધું શું ભાઈ? મને કહે કે હું પૂજા કરું છું ને તો આ આંગળી આમ મૂકું છું અને આખા શરીરમાં મને થ્રિલિંગ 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 થાય છે, કે કરંટ આવે છે.
વાઇબ્રેશન. વાઇબ્રેશન.
ઇનોસન્સી. આપણી બુદ્ધિ આપણને આડી આવે છે. આપણા વિચારો, આપણા તર્કો, આપણા વાદ વિવાદો, આ બધું આપણને આડું આવે છે.
નડે છે.
જોઈએ એવી શ્રદ્ધાનો અભાવ આપણને આડો આવે છે. બાળક પાસે ટ્રાન્સપરન્સી છે, એકદમ નિર્દોષતા છે, પૂર્ણ શ્રદ્ધા છે, ગુરુદેવના વચનને આંખ વીચીને સ્વીકારી લીધા છે. આ કોઈ પથ્થરની પ્રતિમા નથી, આ પરમાત્મા સાક્ષાત છે. આવી અનુભૂતિ જ્યારે થાય ત્યારે આવી થ્રિલિંગ આત્માની અંદર આવતી હોય છે.
જી.
ક્યારે મળે આ ચંદ્રપ્રભ સ્વામી ભગવાન? આનંદઘનજી મહારાજ સ્તવનની અંદર આમ સાડા ત્રણ કરોડ રૂવાડા ઊભા કરી દે એવી રચનાઓ કરે.
કરી દે છે.
ચંદ્રપ્રભજીના ચંદ સખી મોને દેખણ દે, ઉપસમ રસનો કંદ સખી મોને દેખણ દે, સેવે સુરનર વૃંદ સખી મોને દેખણ દે, ગત કલિમલ દુઃખ દંદ સખી મોને દેખણ દે, સુમ નિગોદે ન દેખિયો સખી મોને દેખણ દે, બાદર અતિ વિશેષ સખી મોને દેખણ દે, પુહવી આવું ન દેખિયો સખી મોને દેખણ દે, તેવું વાવું ન લેશ સખી મોને દેખણ દે.
અંદર. બે.
કલ્પના કરે છે આનંદઘનજી મહારાજા, પાંચ પચીસ પચાસ સખીઓ છે અને સામે ચંદ્રપ્રભ સ્વામી ભગવાન બેઠા છે. તમને લોકોને ખબર છે, અહીંયા અત્યારે કોઈ હીરો કે હિરોઈન આવે ને ટોળે ટોળા સામે, અને એ વખતે ભાઈ એક ઝલક, એક ઝલક, એક ઝલક.
સાચી.
બધા મોબાઈલો ઊંચા કરી કરીને જોઈએ. કોઈ નેતા હોય, કોઈ અભિનેતા હોય, કોઈ ક્રિકેટર હોય, હા, એક ઝલક એને મળી જાય અને કદાચ આપણા ફોનમાં ક્લિક થઈ જાય, પાછા આપણે પાંચસો હજાર જો આપણે ક્લિક કરીએ, હા, આપણે નજીકથી જોયો તેંડુલકરને, અમિતાભ બચ્ચનને, ફલાણા ઢીકણાને.
બતાવીએ.
આ આ તો કશું નથી એમ કહું છું. આનંદઘનજી મહારાજ આ કલ્પનાઓ કરે છે કે કેમ આટલી ઝલક લેવાની તલબ છે ભાઈ, કે આખી જિંદગીમાં કોઈ નેતા, અભિનેતા, ક્રિકેટરને કે અભિનેત્રીને જોઈ નથી, બહુ જ સદનસીબથી આજે જોવા મળી છે. આવું એક અંદર ફિલ્મ છે માટે. આ તો બધા આજકાલના ઈ છે, પણ આ આનંદઘનજી મહારાજ કહે છે ચંદ્રપ્રભ સ્વામી ભગવાનને અનંત કાળે પણ મેં જોયા નથી.
જી.
સૂક્ષ્મ નિગોદની અંદર અનંત કાળ હતો, બાદર નિગોદની અંદર સંખ્યાતો અસંખ્યાતો કાળ હતો, પૃથ્વી કાય, અપ કાય, તેવું કાય ને વાયુ કાયની અંદર અસંખ્યાતો કાળ હતો, વિકલેન્દ્રિયની અંદર સંખ્યાતો કાળ હતો, અસન્ની પંચેન્દ્રિય અને સન્ની પંચેન્દ્રિયની અંદર પણ સંખ્યાતો કાળ. ઊંઘમાં ગયો, સુસુપ્ત અવસ્થાની અંદર ગયો, આપણી અભાગ્ય જેવી દશાની અંદર ગયો, બધું મળ્યું, બધું પામ્યો, બધું ભોગવ્યું, પણ એક ચંદ્રપ્રભ સ્વામીનું મોઢું મને દેખાયું નહીં. આનંદઘનજી મહારાજ પોતાની આ કલ્પનાની અંદર પચીસ પચાસો બસો સખીઓ ઊભી છે અને બધા જ ચંદ્રપ્રભ સ્વામી ભગવાનનું મોઢું જોવા માટે લાલા ઈત છે. હું પેલા મોઢું જોઈ લઉં, હું જોઈ લઉં, હું જોઈ લઉં, મને નથી દેખાતું, મને બરોબર નથી દેખાતું, આ હતું. અને એ વખતે આનંદઘનજી મહારાજ કહે છે ચંદ્રપ્રભ મુખ ચંદ સખી મોને દેખણ દે. ભાઈ મને એક જરા મોઢાની એક ઝલક તો લેવા દો ચંદ્રપ્રભ સ્વામી ભગવાનની. અને આ ઝલક અનંત કાળથી મને મળી નથી.
જી.
કેટલા કાળે મળ્યા ભગવાન? અને એક વાત સમજી રાખજો કે જે વસ્તુ ઘણા કાળે મળે અને થોડા સમય માટે મળે એની કિંમત બહુ હોય.
એની કિંમત વધે.
છોકરો પાંચ વર્ષે અમેરિકાથી આવતો હોય ને પાંચ દિવસ માટે આવતો હોય તો એની એક એક મિનિટ આપણે ચૂસી ચૂસીને એની સાથે એન્જોય કરી લઈએ. ભાઈ પાંચ વર્ષે આવે છે, માત્ર પાંચ દિવસ માટે આવે છે. સગાવાળાને કહી દઈએ કોઈ ભાઈ આવશો નહીં હમણાં, અમને અમારી રીતે જીવવા દો, ઓનલી ફાઈવ ડેઝ, પાંચ દિવસ ખાલી અમારા હાથમાં છે. અનંત કાળે ભગવાન મળ્યા અને થોડા સમય માટે મળ્યા.
અને છતાં આપણે આપણી મસ્તી, આપણું સુખ, આપણો સ્વાર્થ, આપણા અર્થ અને કામ, આપણું ગાંડપણ, આપણી મોજ મજા, આની અંદર જ જો આપણે મસ્તાન રહીએ તો આ મળેલી વસ્તુની કિંમત આપણે સમજ્યા છે એવું માનવાની જરૂર નથી. હજી નથી સમજી શક્યા. આ ભગવાન અનંત કાળે મળ્યા છે અને થોડા સમય માટે મળ્યા છે.
તે મળ્યા છે.
અત્યારનો સમય બહુ ફ્લક્ચ્યુએટ સમય કહેવાય, બહુ ટ્રેન્જિયન્ટ સમય કહેવાય. શારીરિક દ્રષ્ટિએ પણ બહુ ટ્રેન્જિયન્ટ છે, શરીર તકલાદી છે. કાર્મિક દ્રષ્ટિએ પણ બહુ તકલાદી છે. કયું કર્મ ક્યારે ઉદયમાં આવે કહી શકાય નહીં, શરીર ક્યારે દગો દઈ દે કહી શકાય નહીં, પુણ્ય ક્યારે વિશ્વાસઘાત કરે કહી શકાય નહીં. આ બધાની અંદર એક જ કામ કરવાનું છે, આત્માનું હિત જેટલું થાય એટલું કરી લો, પુણ્ય બંધાય એટલું બાંધી લો, દોષોને ચકનાચૂર થાય એટલા આપણે કરી લો. ગઈકાલના સમાચાર છે, આ તો રોજ બધી ઘટનાઓ છે. અમારા એક ભગત હતો, એનો દીકરો લઠ્ઠા પઠ્ઠા જેવો હૃષ્ટપુષ્ટ, નખમાં રોગ નહીં, એકદમ હેલ્ધી, ત્રીસ વર્ષની ઉંમર, રાતે સૂતો હતો અને ત્રણ વાગે સિવિયર એટેક આવ્યો ને કેસ કોલેપ્સ. એનું થઈને આપણું કંઈ નથી થવાનું.
થવાનું.
Anything can be happen at any time. કોઈનું પણ ક્યારે પણ કોઈ પણ રીતે કોઈ પણ સંયોગમાં કંઈ પણ થઈ શકે.
જી.
આ સંભાવનાઓ નથી, આ સમજતા નથી આપણે, અને છતાં આપણે એવા જ નિષ્ઠુર, વહી રફતાર, જાણે કંઈ થવાનું જ નથી.
સમજીએ છીએ હા.
છોડો, હું કહું છું હવે બધી નિંદા, કુતલીઓ, પંચાયતો, આડી અવડી માયા, પ્રપંચ, કપટો, આગી પાછી, એક બાજુ આ બધું છોડો અને બીજી બાજુ સુખની આસક્તિ અને લાલસાઓ છોડો. Be straight forward. મારે સ્ટ્રેટ ફોરવર્ડ થવું છે, અત્યારે મળ્યું છે એ ઘણું છે, કાલે શું થશે કહેવાય, મારે કાંઈ આગા પાછા થવું નથી, ઊંચા નીચા થવું નથી, જે છે એ ઘણું છે, થાય એટલી ભગવાનની ભક્તિને સદગુરુની સેવા કરી લેવી છે. આ જ જીવનનો સાર છે, સમજી લેજો. અને આ બધામાં સૌથી પહેલી જોઈશે શ્રદ્ધા, પોઝિટિવ થિંકિંગ. નેગેટિવ થિંકિંગ લઈને બેઠા, કોણ જાણે ભગવાન ક્યાં જોવા ગયા છે? કોઈ ભગવાનની ભક્તિનું ફળ, પુણ્ય, સ્વર્ગ, નરક ક્યાં જોવા ગયા?
બધા જ ખેલ મનના છે. મનના રોગ છે, મનની દવા છે. મન જો તમારું પોઝિટિવ છે, ગમે તેવા નેગેટિવ સર્કમસ્ટેન્સીસ તમને હલાવી નહીં શકે. મન જો તમારું નેગેટિવ છે, ગમે તેવા પોઝિટિવ સર્કમસ્ટેન્સીસ પણ તમને ખુશ નહીં કરી શકે. સરસ મજાની કહેવત છે અંગ્રેજીમાં, No poison can kill to positive thinker. No poison can kill to positive thinker. No medicine can save to negative thinker. સકારાત્મક વિચારસરણી જે છે, ઝેર આપો તો એ સમજી લે, એ નો ઝેર, એ તો નેક્ટર, કોઈ ઝેરબેર નથી, આ તો અમૃત છે, ગટગટાવી જાય અને મરે પણ નહીં. મે બી પોસિબલ, ખબર છે કે નહીં? ઝેરનો કટોરો ગટગટાવી ગઈ હતી કોણ?
મીરાબાઈ.
મીરાબાઈ મરી હતી. સાક્ષાત હાજર હતા ભગવાન. શ્રદ્ધા જ્યારે વિરાટ બને છે ત્યારે પરમાત્માને સાક્ષાત હાજર થવું પડે છે.
થવું પડે.
શ્રદ્ધા ન હોય, ગમે તેટલી ડોક્ટરની દવા લો ને, કોઈ ફેર ના પડે.
બધું
મેડિસિન કે નેગેટિવ થિંકર્સ. સાહેબ, દવા તમારી બહુ લીધી પણ કંઈ ફેર જ નથી પડતો. દવાની તાકાત હોય છે, સાથે મનની પોઝિટિવિટી પણ જોઈએ.
શ્રદ્ધા.
છેલ્લે એક નાનકડો દાખલો રમૂજી આપીને મૂકી દઉં. અમે કૃષ્ણનગરમાં હતા. રાતના બે વાગે એક સાધ્વીને પેટની અંદર ભયંકર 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 દુખાવો થયો. સાધ્વીજીને બે વાગે અમને બોલાવવા આવ્યા કે સાહેબ, આવો અસહ્ય દુખાવો છે ને આમ જાન જાય એવું થાય છે, અત્યારે ને અત્યારે હોસ્પિટલાઇઝ કરવા પડે એવું લાગે છે. અમારા ગુરુ મહારાજ બી હતા. અમે નીચે ગયા, ગુરુ મહારાજે માંગલિક સંભળાયું, વંદન કર્યા, વાસ્કેટ નાખ્યો. ગુરુ મહારાજ કે જુઓ, થોડો સમય જો સારું રહેતું હોય સવારે જોજો, એમ અત્યારે પણ રહેવાતું જ નથી. સાધ્વીજી મહારાજ કે સાહેબ, કંઈક દવા હોય તો આપો, થોડી રાત થાય તો આપણે પછી સવારે હોસ્પિટલાઇઝ કરશું, થોડી રાત.
ગુરુ મહારાજે મને પૂછ્યું કે મેં કીધું છે સાહેબ દવા, સરસ સારું થઈ જશે, don't worry, રાહત તો થઈ જ જશે. અણાહારી દવા હતી મારી પાસે. દવાની સાથે દુવા પણ જોઈએ, સદભાવના પણ જોઈએ, શ્રદ્ધા પણ જોઈએ. આ દવા સામે રાખીને સૂર્યમંત્રનો થોડો જાપ કર્યો, સંકલ્પ કર્યો કે આ સાધ્વીજી મહારાજને રાહત થઈ જાય તો સારું. એકદમ સચ્ચાઈપૂર્વકની ઘટના કહું. દવા લઈને એમને આપી અને અડધો કલાક પંદર વીસ મિનિટની અંદર તો બધું ઓકે, ઘસઘસાટ સૂઈ ગયા. સવાર પડી, સાધ્વીજીઓ આયા પાછા ઉપર. હવે સૌથી પહેલો પ્રશ્ન શું કરે? શું કરે બોલો મનુભાઈ?
સારું.
તમે દવા કઈ આપી કહો? હા,
તો આ તો
મિરેકલિક મેડિકેશન, અડધી રાત દવા, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ. આવું પાછું બીજી વાર થાય તો અમને ખબર પડે ને લેવાની. હા, બધા આ જ ભાવના હોય.
પણ એ થાય એ થાય.
તમે તો આજે છો, કાલે નથી.
એના માટે એના માટે આપણા હાથે એની આપી મટી.
હા, મેં એમ કીધું કે જો દવાનું નામ હું કહીશ ને તો એ રોગ પાછો આવી જશે. ના મારે સાહેબ, તમારે કેવું જ પડશે, કેવું જ પડશે. અમે શ્રદ્ધા થઈ ગઈ છે એકદમ દવા ઉપર.
બરાબર.
મેં કીધું છોડો, તમે આગ્રહ ના કરો, તમારું કામ થઈ ગયું છે, સારું થઈ ગયું છે, હોસ્પિટલાઇઝ થવાનું પણ બંધ રહ્યું છે, બધું ઓકે છે.
બંધ થઈ ગયું.
હવે આગળ તમે કંઈ પૂછો નહીં તો સારું. પણ લેડીઝ જવા દે એ વાતમાં માલ છે.
નહીં
હા, એક વસ્તુ પકડી એટલે છોડે એનું નામ લેડીઝ કહેવાય ખરી?
નહીં. હા,
મારા કરતાં વધારે અનુભવ તમને છે. પકડ્યું છોડે જ નહીં જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી. નહીં મારા સાહેબ, મેં કીધું જુઓ ભાઈ, કઈ છે નહીં, ખાલી ત્રિફળાની ગોળી આપી હતી. હે, ખાલી ત્રિફળાની ગોળી? મેં કીધું તમને સારું નહીં થાય, હા તમે પચાસ ગોળી લઈ લેશો.
તો આ ફેર નહીં પડે.
પણ એની પાછળ અમારી કામના, સંકલ્પ, શ્રદ્ધા, પરમાત્માનું કનેક્શન, આ બધું કામ કરતું હતું.
શ્રદ્ધા કામ કરતું હોય
પણ મૂળ કહેવાનો મતલબ એ છે, no medicine can save to negative thinkers. ગમે તેટલી સાચી અને સારી દવા પણ તમે આપો, પણ મનમાં જ જો નેગેટિવિટી હશે તો એ દવા કામ નહીં કરે.
તો જી
મન જો તમારું પોઝિટિવ હશે, શ્રદ્ધાળુ હશે, ઝેર આપશો તો પણ કામ કરશે. આવા સરસ મજાના આખા અમદાવાદમાં ન હોય એવું ભવ્યાતિ ભવ્ય પંચ શિખરી જિનાલય તમને મળ્યું. હું તો પહેલી વખત અહીંયા આવ્યો છું અને જિનાલય જોઈને તો આંખમાં એવી ઠંડક થઈ ગઈ, પરમાત્માને જોઈને વિશેષ ઠંડક થઈ ગઈ. તમે પુણ્યશાળી છો કે તમારા ઘર આંગણે રોજ તમને આ ભક્તિ કરવાનો અમૂલો અવસર મળે. બજાર તમને મળ્યું, ધંધો કરવાની આવડત આપણામાં જોઈએ, ભાવ જગાડવાની તાકાત જોઈએ, શ્રદ્ધા ઊભી કરવાની તાકાત આપણી જોઈએ, લૂંટાય એટલું લૂંટવાની તાકાત આપણી જોઈએ. તો બહુ જ મારે કહેવું છે કે પુણ્ય, સદગતિ અને કેવળ જ્ઞાન બધું આપણું નિકટ થઈ જશે. પરમાત્મા ચંદ્રપ્રભ સ્વામી ઘણા કાળે મળ્યા છે, થોડા સમય માટે મળ્યા છે, એમને ભજી અને આત્માનું કલ્યાણ.